નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શિક્ષણ નગરી તરીકે મોડાસા શહેરની મખદુમ હાઈસ્કૂલના પ્રાંગણમાં બાળકોને મોબાઈલની દુનિયામાંથી બહાર કાઢીને રમતના મેદાન તરફ લાવવા માટે યુવા ગ્રુપ મોડાસા દ્વારા પાંચમો યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલ યોજાયો હતો. યુવા ગ્રુપ દ્વારા આયોજિત બે દિવસીય ફેસ્ટિવલમાં વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા અને મોબાઈલથી દૂર કરવાનો મુખ્ય હેતુ રહ્યો હતો. વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે રમતગમત રમીને ખેલદિલીની ભાવના અને વ્યક્તિગત વિકાસ થાય તેવા હેતુસર અઢારસોથી વધુ વિદ્યાર્થીઓએ સત્તર જેટલી વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને પોતાનામાં રહેલી રમતગમત પ્રત્યેની પ્રતિભા અને પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું. ઓગણીસ રમતોમાં વિજેતા વિદ્યાર્થીઓને શિલ્ડ અને મોમેન્ટો અર્પણ કરીને પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીઓ વિવિધ રમતો રમીને સ્કૂલનું વાતાવરણ રમતગમતના રંગે રંગાઈ ગયું હતું. યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલમાં અઢારસો જેટલા વિદ્યાર્થીઓને ઓગણીસ ઇન્ડોર અને આઉટડોર અને આઠ ગેમ ટીમ દ્વારા રમતો રમાડીને શિસ્ત, ટીમવર્ક અને નેતૃત્વના ગુણો શીખવવાની સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ થાય તે હેતુથી યુવા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોમાં અવ્વલ રહેનાર વિદ્યાર્થીઓને શહેરના અગ્રણીઓના હસ્તે મેડલ, ટ્રોફી, સર્ટિફિકેટ આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેનાથી વિદ્યાર્થીઓમાં એક નવી ઉર્જાનો સંચાર થયો હતો. યુવા ફેસ્ટિવલને સફળ બનાવવા માટે યુવા ચેરિટેબલ ટ્રસ્ટના સભ્ય સભ્યોએ નૈતિક જવાબદારીઓ નિભાવીને પાંચમા યુવા ફેસ્ટિવલને યાદગાર બનાવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
અ, અસલામ વાલેકુમ. હું મારું નામ ખદીજા ડિંડોઈયા છે. હું રેડિયન્સ ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરું છું અને આ એક યુવા ફેસ્ટિવલ અ, યુવા ગ્રુપની તરફથી અ, આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ઘણી બધી રમતો હોય છે, ઇન્ડોર ગેમ્સ, આઉટડોર ગેમ્સ. આ લોકો આ યુવા ગ્રુપ અ, કેમ કરવા અ, કેમ કરવામાં આવે છે? કારણ કે જે બધા અ, વિદ્યાર્થીઓ ફોનમાં જ અ, હોય છે એ તેને બહાર કાઢવા વાસ્તે અ, તે લોકો ઇન્ડોર ગેમ્સ, આઉટડોર ગેમ્સમાં બધા પાર્ટિસિપેટ કરે એટલે તેમને અ, આયોજન કરવામાં આવ્યું છે. અને આનું બહુ જ મહત્વ અને આપણે મહત્વ આપવું જોઈએ, અ, કેમ કે રમતો અને બધું અ, આપણા એક લાઈફનો એક હિસ્સો છે. તેથી અ, આપણે આને બહુ મહત્વ આપવું જોઈએ. અને ઇન્ડોર ગેમ્સ ના અંદર ચેસ જેવી ઘણી બધી રમતો છે, જેના જેનાથી અ, આપણા જે અ, વિદ્યાર્થીઓ છે તે માઇન્ડથી શાર્પ થાય છે, કારણ કે ચેસના અંદર ચાલો ચાલવાની હોય છે. પછી પિકઅપ એન્ડ સ્પીચના અંદર આપણને ટાઈમ મળે છે, તેથી આપણને સોચવાનો અ, નાનો સમય આપે છે. એના ઉપરથી આપણે અ, સોચવાનું હોય છે અને પછી આપણે આપણા જે માઇન્ડના અંદર જે પણ આવ્યું હોય છે તેને અ, બહાર કાઢવાનું હોય છે, મતલબ કે સા- જ- આ બોલવાનું હોય છે.
તેનાથી આપણનો આપણનો કોન્ફિડન્સ વધે છે અને આ યુવા ગ્રુપ યુવાના આપણે આપણે યુવાને ઘણો બધો ખૂબ ખૂબ આભાર, કારણ કે એ લોકો આપણને ફોનની દુનિયામાંથી રમતોની દુનિયામાં લાવવા લાવવા માંગે છે.
હું મેઘરેજી મોહમ્મદ નઈમ, પ્રમુખ, યુવા ગ્રુપ મોડાસા. યુવા ગ્રુપ એ મોડાસાનું અગ્રણી ગ્રુપ છે, જે બાળકોને દર વર્ષે પરંપરાગત રમતો તરફ આકર્ષવા માટે યુવા ફેસ્ટિવલનું આયોજન કરે છે. સતત પાંચમી વાર આ યુવા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સત્તર શાળાઓ, અઢાર અલગ અલગ ઇન્ડોર અને આઉટડોર ગેમો અને બે હજારથી વધુ વિદ્યાર્થીઓએ આ રમતગમતમાં ભાગ લીધો છે. બાળકોને મોબાઈલની દુનિયામાંથી બહાર કાઢી અને ખેલદિલીની ભાવના જાગે અને ગ્રાઉન્ડ ઉપર ફરીથી બાળક રમતો થાય, એનામાં શારીરિક જે હાલના બાળકોમાં જોવા મળે છે, શારીરિક કમજોરીઓ જોવા મળે છે, એ દૂર થાય અને બાળક મોબાઈલમાંથી બહાર આવી અને રમતો તરફ આકર્ષાય અને રમતો રમતો થાય, એ આશયથી યુવા ગ્રુપ દર વર્ષે આ આયોજન કરે છે. સતત પાંચમી વાર ખૂબ સફળતાપૂર્વક આયોજન કર્યું છે અને ખૂબ જ વધારે સંખ્યામાં બાળકોને મેડલ્સ અને ટ્રોફી એનાયત કરવામાં આવશે. બસ આ એક જ મકસદ છે કે બાળકો ફરીથી રમતા થાય.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મારું નામ હાદિયા વહોરા છે. હું રેડિયન્સ ઇંગ્લિશ મીડિયમમાં ભણું છું, સાતમા ધોરણમાં. અહીંયા હું પિકઅપ એન્ડ સ્પીકમાં પાર્ટિસિપેટ કર્યો હતો, જ્યાં મારું ખૂબ જ સરસ અનુભવ રહ્યું છે. પિકઅપ એન્ડ સ્પીકમાં એવું હોય છે કે તમારી સામે ચિઠ્ઠીઓ મૂકેલી હોય છે અને એમાંથી એક ચિઠ્ઠી ઉઠાવીને તમારે એના અંદર જે ટોપિક આવે એના ઉપરથી કંઈ પણ બોલવાનું હોય છે. તો મારો ટોપિક આવે તો વિમેન એમ્પાવરમેન્ટ. વિમેન એમ્પાવરમેન્ટ એક બહુ જ સારો ટોપિક હતો, જેના ઉપર મને સોચવા માટે એક મિનિટ, દોઢ મિનિટ આપી હતી. તો એ દોઢ મિનિટમાં હું વિચાર્યું, ઘણું જ વિચાર્યું. અને આ પિકઅપ એન્ડ સ્પીકનો એક સારો એ છે કે તમે શોર્ટ ટાઈમમાં વિચારીને તમે બોલી શકો છો અને સ્ટુડન્ટ્સ માટે આ સારું કોમ્પિટિશન.